ગજેરા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં કર્મચારી પરિવાર સાથે હાજર રહ્યા.
આ કાર્યક્રમ અંતર્ગત સંસ્થા સાથે 10 વર્ષ કરતાં વધારે સમયથી પારિવારિક ભાવથી જોડાયેલા 278 કર્મચારીઓની વ્યક્તિગત રીતે સન્માનપત્ર, શાલ અને ફિક્સ ડિપોઝિટ સર્ટિફિકેટથી ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરા અને મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્થાના ડાયરેક્ટરથી લઈ વોચમેન સુધીના તમામ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તમામ કર્મચારીઓને મળી કુલ 40 લાખ કરતાં વધારે રકમની ફિક્સ ડિપોઝિટના સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. શૈક્ષણિક સંસ્થાઓમાં ભાગ્યે જ જોવા મળતી આ વિરલ ઘટનામાં 1200 કર્મચારી અને તેમના પરિવારજનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે લોકભારતી યુનિવર્સિટી ફોર રૂરલ ડેવલપમેન્ટના પ્રોફેસર વાઇસ ચાન્સેલર શ્રી વિશાલભાઈ ભાદાણી, લોક દ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રમુખ પ્રફુલભાઈ સિરોયા, લાયન્સ ક્લબ સુરતના રિજનલ 3 ઝોન 1ના ઝોન પર્સનલ લાયન પ્રિયંકા જૈન રાવલ તથા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના પ્રમુખ હરિભાઈ કથિરિયા ઉપસ્થિત રહી કર્મચારીઓનું સન્માન કર્યું હતું. મુખ્ય વક્તા ડોક્ટર વિશાલ ભાદાણીએ સર્વાંગી શિક્ષણનો આધાર સ્તંભ અને સંગઠન, સમર્પણ, સેવા, શિસ્ત વિષય પર સંબોધન કરી શિક્ષકોને મોટિવેટ કર્યા હતા. સંસ્થામાં મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ તમામ કર્મચારીઓને આટલા લાંબા સમયથી હજારો બાળકોના ઘડતર કરવા બદલ સન્માનિત કરી કર્મચારીઓને બિરદાવ્યા હતા તથા તેઓના પરિવારને પણ પ્રોત્સાહિત કર્યા હતા. વિવિધ વિભાગના શિક્ષકોએ સંસ્થા અંગેના પોતાના પ્રતિભાવ આપ્યા હતા. કાર્યક્રમના અંતે ટ્રસ્ટ સાથે જોડાયેલા તમામ લોકોએ સ્નેહ ભોજન કર્યું હતું.
મારું નામ જયેશ પટેલ છે અને હું ગજેરા ટ્રસ્ટની અંદર એકેડેમિક ડાયરેક્ટર તરીકે હાલમાં કામ કરું છું. આજનો જે કાર્યક્રમ છે એ કર્મચારી સન્માનનો કાર્યક્રમ છે અને ગૌરવ આપવાનો કાર્યક્રમ છે. આવા કાર્યક્રમ શૈક્ષણિક સંસ્થાઓમાં વિશેષ જોવા નથી મળતા અને આ કોઈ કાયદો નથી હોતો કે આવું કરવું પડે, પણ ગજેરા ટ્રસ્ટનો ભાવ હોય છે કે જેના પરિણામે 10 વર્ષ અથવા તેનાથી વધારે, એટલે અમારું સંસ્થાને સ્થાપનાના 25 વર્ષ થયા. ગજેરા વિદ્યાભવન કતારગામ પહેલી જ સુરતની અંદર શાળા બની અને 25 વર્ષ થયા અને અમારી પાસે 25 વર્ષથી કામ કરવાવાળા કર્મચારીઓની પણ બહુ મોટી સંખ્યા છે. એટલે આટલા મોટી મોટી સંખ્યામાં કર્મચારીઓ જ્યારે લાંબા સમય સુધી સંસ્થા સાથે જોડાઈને કામ કરતા હોય તો એનો એક ટ્રસ્ટનું એવું માનવું છે કે એમનું સન્માન થવું જોઈએ, એમને કંઈક ના કંઈક પુરસ્કાર આપવો જોઈએ. એટલે આજે જે કાર્યક્રમ હતો એની અંદર કર્મચારીઓને એક સન્માન પત્ર આપવામાં આવ્યું છે, ખૂબ સારું ડ્રાફ્ટ કરેલું, શાલથી એમને ખેસથી સન્માનિત કર્યા છે. પ્લસ વિશેષમાં એમને ફિક્સ ડિપોઝિટ ની અમુક રકમની ફિક્સ ડિપોઝિટ કરી અને એ આપવામાં આવ્યું છે સર્ટિફિકેટ. આ કુલ ફિક્સ ડિપોઝિટનો આંકડો 40 લાખ કરતાં વધારે થાય છે. આજે 268 કર્મચારીઓનું સન્માન થયું. આવી જ રીતે 2 દિવસ પહેલા અમારું સરીગામ કેમ્પસ છે, ત્યાં પણ 135 કર્મચારીઓનું સન્માન થયું. મને જણાવતા બહુ વિશેષ આનંદ થાય છે કે આ એક ટ્રસ્ટ એવું હશે કે જેના 40થી 50% સ્ટાફ 10 વર્ષ કરતાં વધારે જૂનો છે. એટલે અને આ કોઈ નોન ગ્રાન્ટેડ આ ઇન્સ્ટિટ્યૂટ છે, આ ગ્રાન્ટેડ નથી કે આની અંદર એક ફિક્સ હોય, છતાં નોન ગ્રાન્ટેડ સ્કૂલો ઇન્સ્ટિટ્યૂટો માટે આટલો મોટો આંકડો એ ગૌરવ લેવાની વાત છે. આજે સન્માનિત કર્મચારીઓ, એમના પરિવારને પણ અમે આમંત્રણ આપ્યું હતું કે જે પરિવારનો પણ એમના પાછળ હિસ્સો હોય છે, તો એ પરિવાર પણ સન્માનિત થાય, એમને પણ બોલાવ્યા. સૌ સાથે એક પ્લેટફોર્મ પર સાથે ભોજન લઈએ, એક થાળીમાં જમીએ તો પ્રેમ વધે, એના માફક આ કાર્યક્રમ એક પારિવારિક ભાવથી કરવામાં આવેલો છે.
નમસ્કાર. આજે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત સુરતની પાંચેય બ્રાન્ચોના છેલ્લા 10, 12, 15, 20, 22, 25, 25 વર્ષથી જે લોકો પરિવારની જેમ ગજેરા પરિવાર સાથે જે જોડાયેલા છે, એ લોકોનો ખાસ વિશેષ સન્માનનો કાર્યક્રમ છે. એક પરિવારની ભાવનાથી અમે સાથે બધાને લઈને ચાલીએ છીએ. એ લક્ષ્મી ડાયમંડ હોય કે પછી અમારી સ્કૂલો હોય, ટ્રસ્ટની સરીગામ હોય કે surat હોય, તો એક આ આજનો અનોખો કાર્યક્રમ ભોજન સાથેનો તમામ પરિવારના લોકોનો સન્માનનો કાર્યક્રમ.
સન્માનનો કાર્યક્રમ રાખવાનો વિચાર ક્યાં?
આ સન્માનનો કાર્યક્રમ કરવાનો વિચાર એવી રીતે આવ્યો કે જે લોકો વર્ષો સુધી આપણી સાથે રહીને કામ કરે છે અને એ એવું કામ કે જે ગુરુજન કહેવાય આપણા શાસ્ત્રો પ્રમાણે, અને અત્યારે આ 21મી સદીમાં જેને આપણે શિક્ષક કહીએ છીએ કે ટીચર કહીએ છીએ કે લેક્ચરર કહીએ છીએ, તો એ ગુરુની પદવી, તો ગુરુનું સન્માન કરવું એ મારી ફરજ બને, ટ્રસ્ટની ફરજ બને અને આવો કાર્યક્રમ હું નહીં, તમામ લોકોએ કરવા જોઈએ, જેથી ટીમવર્કથી કામ થાય અને આવનારા દિવસોમાં સ્કૂલ અને કોલેજની અંદરથી ભાવિ ભારતના નાગરિકો તૈયાર સારા થાય, સંસ્કારો સાથે શિક્ષણ મેળવે અને સમજણની સાથે આગળ વધે, એનો સર્વાંગી વિકાસ થાય, એ હેતુથી આ કાર્યક્રમ કર્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબ નવી શિક્ષણ નીતિમાં પણ એજ્યુકેશનની સાથે સાથે સ્પોર્ટ્સ અને એક્ટિવિટી દ્વારા નવું શિક્ષણ આપવું, બાળકોનો સર્વાંગી વિકાસ કરવો, એ જે એની નેમ છે, એ અમે છેલ્લા 7-8 વર્ષથી અમારા ટ્રસ્ટ દ્વારા ચાલતી તમામ શાળાઓમાં અમે એ પ્રયત્ન કરી રહ્યા છીએ અને ઘણા અંશે અમને સફળતા મળી છે. પછી surat લેવલ હોય કે gujarat લેવલ હોય, ખેલ મહાકુંભની અંદર પણ અમારી શાળાનો સમગ્ર gujaratમાં બીજો નંબર આવ્યો હતો. નેશનલ લેવલ અને ઇન્ટરનેશનલ લેવલે અમારી સ્કૂલના બાળકો રમવા જાય છે. એ આનું ફળરૂપી આનું એક માઇલસ્ટોન છે.
એ લોકોને એક સર્ટિફિકેટ દ્વારા તેમજ લેવલ પ્રમાણે અને પોસ્ટ પ્રમાણે એમને એક ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી એને એક ફિક્સ ડિપોઝિટ એમાઉન્ટ સાથે એનું આજે અહીં સન્માન થયું છે અને ભોજનનો કાર્યક્રમ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.